નભ તાલુકાના સિદ્ધપુર ગામના રહેવાસીઓ વારંવારની બ્રિજ ટ્રીપિંગ પરેશાન રૂષે ભરેલા ગ્રામજનોએ સબસ્ટેશન ખાતે પહોંચી કર્યું હલ્લાબોલ મોટી સંખ્યામાં મહિલા પુરુષો છાસઠ કેવી સબસ્ટેશન ખાતે ધસી આવ્યા લાંબા સમયથી વીજ કંપનીમાં અનઘડ વહીવટના કારણે દિવસમાં પંદરથી વધુ વખત ગમે તે સમયે લાઇન ટ્રીપિંગની સમસ્યા દિવસમાં અનેકવાર વીજ ટ્રિપિંગ થયું હોય વીજ ઉપકરણોને પહોંચી રહ્યું છે નુકસાન સિદ્ધપુર ગામને લઈ ફિડર આપવામાં આવે છે તેવી ગ્રામજનોની માંગ સમસ્યાના નિરાકરણની ખાતરી આપ્યા બાદ પણ તંત્રએ કોઈ પગલાં નહીં લેતા રોષે ભલાયેલા નગરજનોએ હલ્લાબોલ પોલીસ આવી અને મામલો થાળે પાડ્યો ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામના રહેવાસીઓ વારંવારની વીજ ટ્રીપિંગ પરેશાન રોષે ભેલાયેલા ગ્રામજનોએ અલગ ફીડર આપવાની માંગ સાથે એમજીવીસીએલ ડભોઈ સબસ્ટેશન ખાતે પહોંચી કર્યું હલ્લાબોલ મોટી સંખ્યામાં મહિલા પુરુષો છાસઠ કેવી સબસ્ટેશન ખાતે દર્શાવી આવ્યા જ્યારથી સિદ્ધપુર ગામમાં સપ્રેશન બન્યું ત્યારથી તે દિવસે અમને શરત કરેલી કે તમારા ગામમાં અલગ ફીડર આપવામાં આવશે લાઈટ સેટ પણ ટ્રીપિંગ થાય નહીં પણ એ પ્રોબ્લેમ સોલ્વ થયો નથી ચાર મહિનાથી એક ધાર્યું ટિફિન રોજનું થી પિસ્તાલીસ વાર ટિફિન થાય છે કાલે રાત્રે પણ અગિયાર વાગ્યાથી

અને કાયમની તકલીફ કે જ્યાં સુધી અમારું આ નિરાકરણ નહીં થાય ત્યાં સુધી અહીંયા ધરણા ધરવામાં આવશે તમારી અમારી માંગો એ જ છે કે અમારું સિદ્ધપુર ફીડર આખું અલગ સેપરેટ જોઈએ તમારા ગામમાં છે હા તો આ લોકોની અમને ફીડર અલગ તમ ફીડર અલગ નથી આપ્યું વચ્ચે અમારું કનેક્શન છે ડબોય અને પાવર પણ ઓછો પડે છે લાઈટ ડીમ ફૂલ જ થાય છે અજી કેટલા ગામોની લાઈટ છે 11 ગામોની લાઈટ છે કયા કયા તો હવે શીતપુર ચનવાળા ધરમપુરી માંગરોળ નવી માંગરોળ કરનેટ બોરિયાદ વઢવાણા ધરમપુરી આ સપ્લાય સ્ટેશન જ્યારથી બનાવ્યું છે ત્યારે પહેલાં અમને આવું કીધું હતું કે અહીં તો આ સપ્લાય સ્ટેશન બનશે તમારા ગામમાં લાઇટો ના જાય તમને સપરેટ લાઇટ મળશે પણ તો એના છતાં હોય અમારા ગામમાં એટલી બધી લાઇટો જાય છે છેલ્લા ચાર મહિનાથી અમને એટલું પ્રોબ્લેમ થાય છે હડે વારે ઘડે લાઇટો જતી રહે છે અને એના ધકે આમાં છોકરાઓને બધા ગઈડાઓને બધાને એટલું અઘરું પડે રાતે હોય લાઇટો જાય એરું જંજર આવે તો એનું અમે શું કરવાનું સાપ આવે વીછી આવે

ચાર દાડા થી અમને એટલું બધું તકલીફ પડી રહ્યો છે કે એટલી લાઈટો જાય છે પાંચ પાંચ મિનિટે લાઈટો જાય છે અમારી ટીવી ફ્રિજ એસી આ બધી વસ્તુ બગડે ના ઘરે ઘરે પાંચ પાંચ મિનિટે આવી જાય છે કરે તો એ બધું વસ્તુ ભરપાઈ કોણ કરી રહ્યા છે અમને જીબી વાળા કરી રહ્યા છે અમને બધું આમાં ઘરનું કેટલું બધું સામાન હોય કેટલું મિક્સર વગેરે બધું કેટલું ઉડી ગયું છે એ કોણ કરી રહ્યા છે એનું અમારે ભરપાઈ હોય જોઈએ છે ને એ કોણ આવે અમારે એટલે જીવીઓ વાળા નિવેદન છે કે અમારે અમારું સેપરેટ અમારું કરી આપજો કનેક્શન